જય માતાજી મિત્રો, સ્વાગત છે એક નવા વ્લોગ વિડીયોની અંદર. તો આજે નવો વ્લોગ વિડિયો છે આર્યો, તો તમે જોવાનું ભૂલતા નહીં. સૌથી પહેલા તમને કહેવામાં આવે છે કે ચેનલ સબસ્ક્રાઈબ કરો અને વિડીયો લાઈક કરો અને એક સારી એવી કોમેન્ટ કરી નાખો. જો બાકી એક બીજો વ્લોગ પણ બનાવવાનો ચાલુ જ છે.
જય માતાજી મિત્રો.
આપણે હવે આ જોઈ લો તમે, બનાસ નદી.
બનાસ નદી બોલે.
આ પોણી આવી તા, બધો ખાડા બુરી ગયા હતા, પણ જેસીબી ખોદી નાખે.
જેસીબી ખોલી નાખ. જે રોડ ની જરૂર છે એ રોડ નથી.
હવે અંદર રોડની જરૂર છે, અહીંયા રોડ નહીં, બાકી હોય સિંગલ પટ્ટી બનાવી નાખી છે આરસીસી ની પ્યોર
અને આ બામ ક્યાં છે?
છે. આ બામ તો છે જ.
લેખતું ને હવે સરકાર કોડી છે.
એ બાબરે, આ વાતાવરણ ઠંડુ છે એટલે ભયાનક ખાલી જોતું આમ થાય, આમ થાય, આમ થાય. આ જો કેટલો ઉજળો ઉજળો એ ધોળો ધોળો દેખાય લે.
અરે અરે અરે
તમે હે
એક દાડો મને સરકાર આવી છે હારું
એ
પ્યોર,
બધું કામકાજ.
એ એ જીવન, એ જીવન, ભારત નો નકશો પેલો પેલો રે જે આધાર પર
એ તો મેં પ્યોર ઘડિયા બધી ઉડચ્યો બાપડા. આ તમે જોઈ શકો છો, આ કસરપુરા રોકો અને ટાવર છે.
અરે જે ભારત નો નકશો છે કે નહીં?
આટલાથી કસરપુરા શેર છે એક દના
હે જય પેલો ભારત નો નકશો આવ્યો પરા.
ને હવે લ્યા એ બાકી છે ક્યું દેખાય ને મારું માં.
મારી નજર તો જો મસ્ત હે.
બાકી લુક દવાનો હે નકશાનો.
આ દડા રમે, આ તો દેખાય ને તારા દડા રમે છે.
આપણે ક્યાં જવું
હવે નદી દડો રમવાનું ચાલુ જ છે તો.
કરતા
ના મજા આવે.
તને પેલા ઘરે જવાનું મેળવા જવું પડશે.
તે તો શું
એ
અને આને શું કહેવાય? આમ કલા
બોલો,
આ છે તુહડું.
તુડું નહીં, મેં કળ્યું હવે મસ્ત કડવી કડવી પણ લાગે તો મેઠી મેઠી.
ઓય, અને આ પેલો નવી મુખવાસ નીકળી છે પેલી ચી ગોટલી ની પેલી લે આપણે ઈ નેહરી છે ને એની અંદર સેચેલી આવે હારી.
ગોટલી તો એ તો ગોટલી,
ઈ હાલ ટ્રેન્ડિંગ માં હેડે છે. અને આ ખાવાથી આપણને વા આવતો હોય ને તો એ બધું મટી જાય.
આ ગોટલી ગોટલી તે નહીં આવતો. એ સાચું હશે.
આ ઓનું એક કારણ શું છે ખબર છે? આ પેલું શું કહેવાય ઓને ભયા શું કહેવાય?
તુડું તુડું છે.
તુહડું નહીં, હારું કોઈને પગ દુખતા હોય કે તળિયે દુખતા હોય ને,
હા, વા આવતો હોય.
મટી જાય.
વાવ તો હોય તો પગમાં પીલે ને, પગમાં પેલો ઉપર ફળે ને હેઠો
હા, તો અહીંયા નદીમાં દશામાનું મંદિર છે. મારા દશામાં ભરત લે અને પછી દશામાં અહીંયા પધરાવે છે, તમે જોઈ શકો છો. ભાઈ નદીમાં તો હવે ને એક્સપ્રેસ હાઈવે થઈ ગયો. હવે થોડો પેલો કરે ને એટલે હવે થઈ જાય જ છે. અંદર ચાલુ કરે.
તે ગામનો વિકાસ થતા થતા નદી વિકાસ થાય.
હા, ને ગામનો વિકાસ થાય તો નદીનો વિકાસ થાય છે.
આમાં કરા લે તો મને
તો જય માતાજી મિત્રો, ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
ફોન કરવા જાવ.
અમારા વ્લોગ વિડીયો આવે જ છે રોજ, તો તમે જોવો જ છો. હમણાં અમે રણુજા જતા એ પણ વ્લોગ વિડીયો નાખે તો તમે એ પણ જોયો હશે. તો તમે એમાં કોમેન્ટ તો નથી કરી, પણ લાઈક ને જોયેલો તો હશે વિડીયો રહ્યો. તો આ બધા વિડીયો તમે જોવાનું ભૂલતા નહીં. અને આ વિડીયો અમે મસ્ત બનાવીએ છીએ, વ્લોગ વિડીયો ઉતારીએ છીએ. તો તમે છે ને મને ખાલી સબસ્ક્રાઈબ કરો, અમે થોડો આનંદ આવે એવું કરજો. જય માતાજી.
હમણાં થોડાક અહીંયા એક મંદિર છે થળી, તમને ઝૂમ કરીને બતાવું. હવે દર્શન કરવા જવરાત જવું છે. આ છે થળી, અહીંયા જગન્નાથ. કિયાપુરી બાપુ હતા ભાઈ?
108.
કિયાપુરી બાપુ હતા? જગન્નાથપુરી? ના ના, હમણાં આપણે અવસાન પામે ને એ કિયા બાપુ હતા?
નામ ભૂલી ગયો બાપુ.
કોક અમારે જોગણી માતાજીના મંદિરે પણ એક બાપુજી હતા, ઈચ્છાગીરી લ્યા, ઈચ્છાગીરી, દયાળગીરી, ઈરે દયાળગીરી, એ પણ અવસાન પામ્યા છે.
ના, હીરા ડાયલ ગઈ.
અને આ થળી પણ અવસાન પામ્યા છે.
એટલે કેને
આ થળીનો બહુ મોટો ઝઘડો ચાલુ હતો અને હવે સમાધાન થયું છે.
તે
તો ના બાબુ બેહાર્યા છે, તો થળીએ જવરે તો જવું તો છે. તમે વ્લોગમાં બને રહેજો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં.
અને તમે બધાને સપોર્ટ કરો, એટલે અમારે જેવા ગરીબને સપોર્ટ શું કરો, ચમ નહીં કરતા યાર?
ઓકે, હોવે
બધાને સપોર્ટ કરો છો. અમારામાં શું ખોમી ખોમી હોય તો કોમેન્ટ કરો, અમે સુધારી દઈશું, પણ સપોર્ટ કરો.
હા બાકા ના ભયા, આપણે ફક્ત મનોરંજન માટે વિડીયો બનાવો છો અને આપણે વ્લોગ વિડીયો હોય છે એટલે કોઈ આપણે ખરાબ તો બનાવતા નહીં, વ્લોગ વિડીયો બનાવો છો.
અમે એ મનોરંજન માટે.
અને આ લોકેશન ના નહીં શીખવું ભાઈ, મેલ તો તું અહીંયા આ ભાડ્યા આ જોઈ આ શેક નહીં.
મને બાઈક આવડે પાવ જાય શેક ની કેમ આમ છે
હમણાં તો બધું આ બધું નવું કર્યું છે. આ જો નહીં ભાજ્યું બાઇકનું છે. આ જો, આ જો આ સોલણું આ ભાઈ એટલે ચેવા પડ્યા હતા ખબર હે?
બાપુ વાગ્યું ને
તો હમણાં અમારું એક્સિડન્ટ થયું હતું, હવે મેચને સાજા થયા છીએ. તો હવે વળી વ્લોગ વિડીયો હજી ચાલી તો બરાબર શકતા જ નથી, તો એ વ્લોગ વિડીયો બનાવવા આવી જશે, કારણ કે વ્લોગ વિડીયો બનાવવો જરૂરી છે એટલે વ્લોગ વિડીયો બનાવવા આવી ગયા છીએ. બાકી બાઇકને તો બાકી પંખો આગળ છે જ ભાગી ગયો તો બધી 90ની સ્પીડમાં બાઇક હતું અને સ્લીપ મારવાથી સ્પીડ ઓછી થઈ ગઈ હતી, એટલે મને તો એટલું બધું વાગ્યું નહીં, બે જગ્યાએ વાગ્યું, પણ જે ડ્રાઈવર હતો એની ખાસ જગ્યાએ વાગ્યું. આપણને તો માતાજી હાચવે એટલું સારું છે, આમ તો બીજાને હાચવે એટલું સારું છે, કારણ કે માથામાં નહીં વાગ્યું અને ખાલી ઢીંચણો વાગ્યું અને કૂણી વાગ્યું, બીજે ચે વાગ્યું જ નહીં, એટલું સારું, એટલી માતાજીની દયા છે. ભયા રહેવા દો કે ભયા કેમ આમ કરો તમે? હે ના લઈ જા, છોડ લઈ જા, માર ધક્કો પાછો માર.
જાય જાય.
આપણે બે બાઈક ઘરે તમારે શીખવા નહીં લાયા?
એકચ્યુઅલી મને છે ને બીક લાગે છે.
મેલ દે, ઊભું કરી દે. આ તો બાકી ન્યા શું લાગતું છે ઉપર, હવે ઉપર, હવે ઉપરથી નીચે, ઉપર, ઉપરથી નીચે.
વસમાં કરી નોખું. એ ભાઈ, અમે સુજલ ભાઈ ટ્રેન્ડિંગમાં ચાલે નહીં?
ઓવે.
બંકો મારો.
એટલે કેને ગોડી આવું તે ચમ કર્યું.
વાહ વાહ. એક તો પેલું ગીત ઉપડ્યું ને સુજલ ભાઈ ઠાકોર નું, કયું ખબર હે? રૂડી ને રંગીલી રે વાલા તારી વાસળી રે.
દિલી રે વાના તારી રે.
પેલું ઓમ એક્શન મારે ચીટ નાખો મારજે.
હો રૂડીને રંગીલી રે કોના તારી વાસળી રે.
આ વાહ વાહ, વન વે વન વે. સુજલ ઠાકોર હાલ ટ્રેન્ડિંગમાં ચાલે હે.
હા, સુજલ ઠાકોર, કોમેન્ટ કરો, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
હા.
અમન તો ના કરે લ્યા.
કરે.
ગરીબ છે.
સુજલ ઠાકોર હાલ તો ટ્રેન્ડિંગમાં ચાલે.
કોક છે લ્યા.